Hello and welcome back everyone. તો સ્વાગત છે ફરીથી એકવાર આપનું જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ધોરણ આઠ ના પ્રકરણ તેર ના ફોરેસ્ટ માટેના અગત્યના પ્રશ્નો. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને આ વિડીયો પર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખેલો છે. તમે વિડીયો જોવો છો પણ લાઇક કર્યા વગર જતા રહ્યો છો, તો પહેલા જ લાઇક કરી દેજો. તો ચાલો શરૂ કરીએ, વધારે ટાઈમ નહીં લઉં તમારો. વિભાગ એમાં પહેલો પ્રશ્ન, હવા એ ખાલી જગ્યાનું મિશ્રણ છે. તો હવા શેનું મિશ્રણ છે? વાયુઓનું. જે પદાર્થો હવાને પ્રદૂષિત કરે છે તેને ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? વાયુ પ્રદૂષકો. ગ્રીન હાઉસ વાયુઓના લીધે ખાલી જગ્યા થાય તો શું થાય? Global warming. પર્યાવરણના રક્ષણ માટે જુલાઈ માસમાં ખાલી જગ્યા ઉજવવામાં આવી, તો શું ઉજવવામાં આવે? વન મહોત્સવ. સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ જેવા વાયુ પ્રદૂષક મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા હોય છે. તો શું હોય? પેટ્રોલ રિફાઇનરીઓમાંથી સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ હોય. પ્રશ્ન છ, ધુમ્મસ ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું બનેલું હોય, તો શેનું બનેલું હોય? ધુમાડા અને ઝાકળનું. વિદ્યુત મથકોમાં વપરાતા કોલસા જેવા બળતણના દહનને લીધે ખાલી જગ્યા ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય? Sulphur dioxide. વનસ્પતિ ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં સીઓ ટુ નો ઉપયોગ કરે, તો પ્રકાશ સંશ્લેષણથી સીઓ ટુ લે. સૂર્યમાંથી નીકળતા ખાલી જગ્યાથી ઓઝોન સ્તર બચાવે છે, તો સૂર્યમાંથી નીકળતા પારજાંબલી કિરણોથી આપણને ઓઝોન સ્તર બચાવે. વિદ્યુત મથકોમાં ઉત્પન્ન થતો ખાલી જગ્યાના સૂક્ષ્મ કણો વાતાવરણને પ્રદૂષિત કરે, તો વિદ્યુત મથકોમાંથી રાખ ઉત્પન્ન થાય. વિશ્વના ઘણા દેશોએ ગ્રીન હાઉસ વાયુનું ઉત્સર્જન ઘટાડવા ખાલી જગ્યા તરીકે ઓળખાતો કરાર કર્યો. કયો કરાર કર્યો હતો? The Kyoto protocol. હવે ક્યોટો પ્રોટોકોલ કયા વર્ષમાં આવ્યો ને તમારે નીચે કમેન્ટમાં જણાવવાનું છે. થોડા વર્ષો પહેલા ખાલી જગ્યાએ વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર હતું, તો કયું હતું? દિલ્હી. પેટ્રોલ અને ડીઝલ જેવા બળતણના અપૂર્ણ દહન થવાથી ખાલી જગ્યા ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય? Carbon monoxide. ગંગાનો સૌથી વધુ પ્રદૂષિત વિસ્તાર ખાલી જગ્યા પાસે આવેલો છે. ક્યાં આવેલો છે? કાનપુર પાસે. પ્લાસ્ટિકની કોથળીઓ, પોલિથીન બેગ ખાલી જગ્યા પ્રદૂષિત છે, તો કેવું છે? જૈવ અવિઘટનીય. રુધિરની ઓક્સિજન વહન કરવાની ક્ષમતાનો ઘટાડો કરનાર કયો ઝેરી વાયુ પ્રદૂષક છે? તો કાર્બન મોનોક્સાઇડ. ચાલો પ્રશ્ન નંબર સત્તર, ધુમ્મસ કઈ ઋતુમાં જોવા મળે છે? તો શિયાળામાં જોવા મળે. શ્વાસ મારફતે હવા અંદર બહાર જાય ત્યારે અવાજ ઉત્પન્ન કરવાની તકલીફને શું કહે છે? તેને વિઝિંગ કહેવાય. સલ્ફર ડાયોક્સાઇડ વાયુ કયા અંગને કાયમી નુકસાન કરે? તો ફેફસાને. સીએફસી નું પૂરું નામ આપો, તો ક્લોરોફ્લોરોકાર્બન્સ. હવામાં લાંબા સમય સુધી રહેલા નિલંબિત સૂક્ષ્મ કણો શેમાં ઘટાડો કરે? તો દ્રશ્યતામાં. ઓઝોન છિદ્ર કયા ઘટકને લીધે થાય? તો સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન્સ. એસિડ વર્ષાને લીધે તાજમહેલ સ્મારકનો આરસ ખવાઈ જાય તેને શું કહેવાય? તો એને કહેવાય આરસનું કેન્સર.
ગંગા એક્શન પ્લાન ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો ઓગણીસો ને પંચ્યાસીમાં. ઉત્તર પ્રદેશના કયા શહેર પાસે ગંગા નદીનો સૌથી વધુ પ્રદૂષિત વિસ્તાર છે? તો કાનપુર. ફરીથી રિપીટ થયો ક્વેશ્ચન. જળાશયમાં શેના ઘટાડાને લીધે જલીય સજીવ મૃત્યુ પામે? તો ઓક્સિજનના ઘટાડાને લીધે. ચાલો ફરીથી ક્વેશ્ચન, હવા શું છે? હવા છે મિશ્રણ. હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે? તો એકવીસ ટકા. આનો એક્ઝેક્ટ આન્સર છે વીસ પોઈન્ટ પંચાણું. વીસ પોઈન્ટ પંચાણું યાદ રાખજો. ઓક્સિજનનું પ્રમાણ વીસ પોઈન્ટ પંચાણું, એને આપણે રાઉન્ડ ફિગર એકવીસ કહીએ. કયો વાયુ ઝેરી છે? તો કાર્બન મોનોક્સાઇડ સીઓ. કયા વાયુને લીધે રુધિરની ઓક્સિજન વહન કરવાની ક્ષમતા ઘટે છે? તો કાર્બન મોનોક્સાઇડના લીધે જ તે સીઓ. હાલો ફરીથી, રેફ્રિજરેટર, એર કન્ડિશનરમાં કયો વાયુ વપરાય? તો ક્લોરોફ્લોરોકાર્બન. એના કારણે શું થાય? વૈશ્વિક તાપમાનમાં વધારો થાય, ગ્રીન હાઉસ વાયુ છે. વાતાવરણમાં ઓઝોન સ્તરને કોણ નુકસાન પહોંચાડે? તો ક્લોરોફ્લોરોકાર્બન. ચાલો, ઓઝોન સ્તર આપણને કયા કિરણોથી બચાવે? તો પારજાંબલી કિરણોથી બચાવે. તાજમહેલની સુંદરતા શેના કારણે જોખમાય છે? તો વાયુ પ્રદૂષણના કારણે જોખમાય છે. તાજમહેલના આરસને પીળો પડવામાં કયા ઉદ્યોગનો ફાળો વધુ છે? તો મથુરા ઓઇલ રિફાઇનરીનો ફાળો વધુ છે. ગ્રીન હાઉસ માટે જવાબદાર મુખ્ય વાયુ કયો છે? તો કાર્બન ડાયોક્સાઇડ છે. ચાલો નેક્સ્ટ, ગ્લોબલ વોર્મિંગનો ખતરો હોય તેવા લોક રહેણાંકવાળા વિસ્તારમાં મુખ્ય કોણ છે? તો એશિયા. હવાના પ્રદૂષણને નિયંત્રણમાં રાખવા અશ્મિ બળતણના સ્થાને કયા વૈકલ્પિક બળતણની જરૂરિયાત છે? તો આપેલ તમામ. સૌર હાલે, જળ વિદ્યુત હાલે, પવન હાલે. વન મહોત્સવ કયા મહિનામાં ઉજવવામાં આવે? આ ખાસ યાદ રાખજો, જુલાઈ માસમાં. ગંગા એક્શન પ્લાન ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો ઈસવીસન. ચાલો આમાં લખવાનું રહી ગયું છે, હવે તમારે નીચે કમેન્ટમાં જણાવી દેવાનું છે. મળમૂત્રથી ગંદા થયેલા પાણીમાં કયા સૂક્ષ્મજીવો હોય છે? તો બધું જ હોય, બેક્ટેરિયા હોય, વાયરસ હોય ને ફૂગ હોય, તો આપેલ તમામ. કેન્ડલ ફિલ્ટરમાં પાણી શુદ્ધ કરવા માટેની ક્રિયા કયા પ્રકારની હોય? તો ભૌતિક પ્રકારની. સામાન્ય રીતે પાણીને શુદ્ધ કરવાની પદ્ધતિ કઈ છે? તો ક્લોરિનેશન. એસિડ વર્ષા માટે નીચેના પૈકી કયો વાયુ જવાબદાર નથી? નથી પૂછ્યું છે, તો કાર્બન મોનોક્સાઇડ નથી. આ બધા છે, સલ્ફર ડાયોક્સાઇડ છે, નાઇટ્રોજન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન મોનોક્સાઇડ બધા જ છે. ચાલો નીચેનામાંથી કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ નથી? તો નાઇટ્રોજન નથી. તો આ બધા છે, કાર્બન ડાયોક્સાઇડ છે, સલ્ફર ડાયોક્સાઇડ છે અને મિથેન છે. ચાલો ભૂમિ પ્રદૂષકો કોને કહેવાય? ભૂમિ, પાણી અને હવાના સજીવોને હાનિકારક અને અનિચ્છનીય ફેરફારો કરતા પદાર્થોને શું કહેવાય? પ્રદૂષકો. વાયુ પ્રદૂષકો કુદરતી સ્ત્રોત, જંગલ આગ અને જ્વાળામુખીનું ફાટવું, આ બધા વાયુ પ્રદૂષકોમાં આવે. ચાલો હવાના ઘટકો જણાવો. હવામાં અઠ્યોતેર ટકા નાઇટ્રોજન, એકવીસ ટકા oxygen, carbon dioxide, argon, methane, ozone, પાણીની વરાળ, જેટલું યાદ આવે બધું જ લખી દેવાનું.
ચાલો નેક્સ્ટ, વાયુ પ્રદૂષકોના માનવ સર્જિત સ્ત્રોત કયા છે? માણસો કઈ રીતે વાયુ પ્રદૂષણ કરે? તો ધુમાડા, લાકડા, છાણા, કૃષિ કચરાનું દહન, કારખાના વગેરે વગેરે. ધુમ્મસ કેવી રીતે બને અને ક્યારે જોવા મળે? તો ધુમ્મસ નાઇટ્રોજન ડાયોક્સાઇડ જે વાહનોમાંથી નીકળે, આ વાયુ પ્રદૂષકો ઝાકળ સાથે જોડાઈને ધુમ્મસ બનાવે અને ધુમ્મસ શિયાળામાં જોવા મળે. ચાલો, વાહનો કયા પ્રદૂષકો ઉત્પન્ન કરે? તો વાહનોમાંથી ઉત્પન્ન થાય carbon monoxide, carbon dioxide, carbon oxide, sorry nitrogen oxide અને ધુમાડો. ચાલો નીચે આવી જાઓ. સીએફસી ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ શેમાં થાય? તો રેફ્રિજરેટર એટલે કે ફ્રીઝમાં, એર કન્ડિશન એટલે કે એસીમાં તથા એરોસોલ સ્પ્રેમાં ઉપયોગ થાય. આ એરોસોલ સ્પ્રે એક ઉદાહરણ તમને આપી દઉં કે તમને નાક બહુ બંધ રહેતું હોય તો ડોક્ટર તમને સ્પ્રે લખી દે નાકમાં મારવાનો, એરોસોલ સ્પ્રે છે. ધુમ્મસની માનવ સ્વાસ્થ્ય પર શી અસર થાય? તો ધુમ્મસને લીધે શું થાય? તો અસ્થમા થઈ જાય તમને, ઉધરસ થાય, બાળકોમાં વીઝિંગ એટલે કે શ્વાસ લેવામાં તકલીફ પડે. ચાલો, ઓઝોન સ્તરને હાનિ શેનાથી થાય? તો ક્લોરોફ્લોરોકાર્બનથી થાય. ઓઝોન સ્તર આપણને શેનાથી બચાવે? તો સૂર્યના પારજાંબલી કિરણોથી બચાવે. વાતાવરણને પ્રદૂષિત કરતા સૂક્ષ્મ કણો કોના દ્વારા ઉત્પન્ન થાય? તો ભાઈ પેટ્રોલ, ડીઝલ, વાહનોના બળતણ, સ્ટીલની બનાવટ, ખાણ ઉદ્યોગ, વિદ્યુત મથકમાં ઉપયોગ થાય. ચાલો, ઉત્પન્ન થાય. સલ્ફર ડાયોક્સાઇડની સ્વાસ્થ્ય પર શી અસર થશે? તો સલ્ફર ડાયોક્સાઇડથી શ્વાસ સંબંધિત મુશ્કેલી થાય અને ફેફસામાં કાયમી નુકસાન થાય. બે વસ્તુ યાદ રાખજો, ચોપડીમાં લખેલું છે. પ્રદૂષિત હવા કઈ નિર્જીવ વસ્તુઓ પર અસર કરે? ઇમારતો પર કરે, સ્મારકો પર કરે અને પ્રતિમાઓ પર કરે. નિષ્ણાંતોના મતે તાજમહેલ ચિંતાનો વિષય કેમ બન્યો? કેમ? કેમ કે એના મતે વાયુ પ્રદૂષકો સફેદ આરસની ચમકને ઝાંખી કરી નાખી. ચાલો, એસિડ વર્ષામાં કયો એસિડ હોય? તો એસિડ વર્ષામાં સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક. ચાલો, સલ્ફ્યુરિક એસિડ એટલે H two S O four અને નાઇટ્રિક એટલે એચ એન ઓ થ્રી, લખી રાખજો. ચાલો, એસિડ વર્ષા શું છે? એસિડ વર્ષા શું છે? તો જ્યારે પ્રદૂષિત વાયુઓ સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ વાતાવરણમાં રહેલી બાષ્પ સાથે પ્રક્રિયા કરે અને એસિડ બનાવે. કયા ઉપર જો લેખા છે, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ, ત્યારે એ ભળીને વરસાદમાં નીચે આવે અને આપણે શું કહીએ? એસિડ વર્ષા. આરસનું કેન્સર કોને કહે? ફરીથી રિપીટ થયેલો ક્વેશ્ચન કે સ્મારકનો આરસ ખવાઈ જાય શેના લીધે? એસિડ વર્ષાના લીધે, તો એને આરસનું કેન્સર કહેવાય. હવાનું પ્રદૂષણ અટકાવતા સુપ્રીમ કોર્ટે કેવા બળતણનો ઉપયોગ કરવાની સલાહ આપી છે? તો સીએનજી, પીએનજી વાપરો. રેડી? તો આવા વાપરવાનું કીધું આપણને. સીએનજી અને એલપીજી નું પૂરું નામ પૂછાયો ક્વેશ્ચન. સીએનજી એટલે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. બે યાદ રાખવાના જ ખાસ.
કઈ કુદરતી પ્રક્રિયા વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડને ઘટાડે છે? તો વનસ્પતિ દ્વારા થતી પ્રકાશ સંશ્લેષણની કુદરતી પ્રક્રિયા વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડને ઘટાડે છે. સીઓ ટુ ના વધારા સાથે ગ્લોબલ વોર્મિંગ શા માટે થાય છે? તો પૃથ્વી પરની પરાવર્તિત થતા સૂર્યના કિરણોની ગરમીને રોકે છે અને અવકાશમાં જતી રહેવા દેતી નથી, પરિણામે ગ્લોબલ વોર્મિંગ થાય. ગ્લોબલ વોર્મિંગ શું છે ખબર? વૈશ્વિક તાપમાનમાં વધારો થાય, તાપમાન વધી જાય. ચાલો સિક્સટી સેવનમો ક્વેશ્ચન, તાજમહાલ ના આરસને પીળો પાડવામાં કોનો મહત્તમ ફાળો છે? તો ભાઈ આરસને પીળો પાડવા મથુરામાં જે ઓઇલ રિફાઇનરી છે ને એના કારણે પીળો પડે છે. વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત શહેર દિલ્હીમાં પ્રદૂષણ શા માટે ઘટાડો જોવા મળ્યો? હાલો, ઘટાડો હું કામ જોવા મળ્યો? તો એને એવું કીધું કે ભાઈ ડીઝલ ને પેટ્રોલના બળતણને બદલે સીએનજી વાપરવાનું કહી દીધું, તો એના કારણે ઘટાડો થયો. અશ્મિ બળતણના વૈકલ્પિક સ્ત્રોત કયા કયા છે? તો વૈકલ્પિક છે સૌર ઉર્જા, જળ વિદ્યુત અને પવન ઉર્જા. ચાલો પ્રશ્ન નંબર સિત્તેર, ગ્લોબલ વોર્મિંગની કઈ કઈ અસરો જોવા મળે? તો ગ્લોબલ વોર્મિંગના કારણે શું થાય? વૈશ્વિક તાપમાનમાં વધારો થઈ જાય તો એની દરિયાની સપાટી વધે. કેમ? કેમ કે જે ઓલા ગ્લેશિયર હોય ને એ બધા ઠંડીના બરફ હોય એ જામી ગયા, એ બધા ઓગળી જાય અને દરિયાની સપાટી વધી જાય. ખેતીમાં, જંગલોમાં, વનસ્પતિ અને પ્રાણીઓમાં બધે જ આપણને અસર જોવા મળે. હિમાલયમાં ગંગોત્રીની હિમશિલાનું પીગળવું વગેરે અસર જોવા મળે છે. ચાલો, મૃત નદી કોને કહે છે? જે નદીમાં પ્રદૂષણનું સ્તર એટલું ઊંચું હોય કે કોઈ પણ જલીય જીવન ટકી શકતું ન હોય તેને મૃત નદી કહેવાય. બોલો, આટલું બધું પ્રદૂષણ પણ હોઈ શકે. ગંગા નદીને બચાવવા સરકારે કયો પ્લાન બનાવ્યો છે અને ક્યારે બનાવ્યો છે? તો Ganga action plan most I M P ચોપડીમાં છે એટલે યાદ રાખવું રહ્યું. તો ઓગણીસો ને પંચ્યાસીમાં ગંગા એક્શન પ્લાન બનાવ્યો. ચાલો નેક્સ્ટ, જળ પ્રદૂષકો કોને કહે છે? મળમૂત્ર, ઝેરી રસાયણો, કાદવ વગેરે જેવા નુકસાનકારક પદાર્થો પાણીમાં ભળીને પાણીને પ્રદૂષિત કરે તે પદાર્થોને જળ પ્રદૂષકો કહે છે. જળ પ્રદૂષકોની પાણી પર શી અસર થાય? તો જળ પ્રદૂષકો પાણીની ગુણવત્તાને બગાડે છે, પાણીના રંગ, ગંધ, સ્વાદમાં ફેરફાર થાય છે, પાણી પીવા લાયક રહેતું નથી. તો આ બધી અસરો જળ પ્રદૂષકોના લીધે થાય. પાણીજન્ય રોગોના નામ આપો. તો કોલેરા, ટાઇફોઇડ, કમળો, ડાયરિયા પાણીજન્ય રોગો છે. ગરમ પાણી કઈ રીતે પ્રદૂષક છે? તો ગરમ પાણી કારખાના અને વિદ્યુત મથકમાં છોડવામાં આવતા ગરમ પાણી લીધે જળાશયનું તાપમાન વધે છે, જેથી તેમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિ ઉપર વિપરીત અસર થાય છે. ચાલો પ્રશ્ન નંબર સત્યોતેર, પાણીને શુદ્ધ કરવા માટે તેમાં કઈ દવા ઉમેરવામાં આવે? તો એમાં ક્લોરીન ઉમેરીએ કાં તો બ્લીચિંગ પાવડર ઉમેરીએ. ચાલો, જળાશયમાં લીલના વિકાસનું કારણ શું હોય? તો ખેતરોમાં ખૂબ વધારે જતામાં રસાયણો ધોવાણ થઈ જાય, જળાશયમાં એકઠું થાય, આ રસાયણો લીલના વિકાસ માટે પોષક દ્રવ્યોનું કામ કરે એટલે જળાશયોમાં લીલ જોવા મળે.
જળાશયમાં લીલના વિકાસથી શું હાનિ થાય? તો લીલનો વિકાસ થાય એટલે વિઘટકો પાણીમાં ઓક્સિજનનો ઉપયોગ કરે, આથી જમીન ઓક્સિજનના સ્તરમાં ઘટાડો થાય અને જલીય સજીવો મૃત્યુ પામે છે. જળાશયમાં લીલ વધતી જાય તો ત્યાંના સજીવો ઘટતા જાય. પાણીને પ્રદૂષિત થતું બચાવવા ત્રણ આર મંત્રનો શો અર્થ છે? તો ત્રણ આર છે રિડ્યુસ એટલે ઘટાડવું, રીયુઝ એટલે પુનઃ ઉપયોગ કરવો, રિસાયકલ એટલે પુનઃ ચક્રીયકરણ. ચાલો એનું એક એક એક્ઝામ્પલ લઈએ. રિડ્યુસ એટલે ઘટાડો કરવો. ફોર એક્ઝામ્પલ, તમે કરિયાણાની દુકાને જાઓ અને ત્યાંથી પ્લાસ્ટિકની કોથળી ના લ્યો તો એને તમે રિડ્યુસ કર્યું કહેવાય, ઘટાડ્યું કહેવાય. રીયુઝ એટલે પુનઃ ઉપયોગ. તમે કાપડની થેલી લઈને ગયા, દર વખતે કાપડની થેલી જ લઈને જાઓ છો, તો આને એકની એક વસ્તુનો વારંવાર ઉપયોગ કર્યો કહેવાય, રીયુઝ. ને રિસાયકલ, ફોર એક્ઝામ્પલ પ્લાસ્ટિકના બોટલ ને એવું બધું છે રોડ ઉપર પડ્યું છે, તો એ પ્લાસ્ટિક વાળા ભેગો કરી અને એમાંથી ફરીથી નવી બોટલો બનાવે તો એને આપણે રિસાયકલ કર્યું કહેવાય. ચાલો એટી વન, ઉદ્યોગોમાંથી નીકળતા કચરામાં કયા હાનિકારક રસાયણો હોય? તો ઉદ્યોગોમાંથી નીકળતા કચરામાં આર્સેનિક હોય, સીસુ હોય, ફ્લોરાઇડ હોય, આ વગેરે વગેરે રસાયણો હોય. તો એક્યાસી ની સાથે આપણા અહીંયા ક્વેશ્ચન એક જ ચેપ્ટરના પૂરા થાય છે. તો ફરીથી મળીશું નવા વીડિયો સાથે અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.